નમસ્કાર આપ છો છું સાથે વખત સાવલી ખાતે જિલ્લા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા તાલુકાના પૂર પીડિત પરિવારોને જિલ્લા શિક્ષણ અધિકારીની ઉપસ્થિતિમાં જીવન જરૂરિયાતની કીટનું વિતરણ કરાયું છે ગત અઠવાડિયે સમગ્ર રાજ્યમાં વરસાદે ભારે તબાહી સર્જી હતી જેના પરિણામે ગરીબ પ્રજાના ઘરોમાં પાણી ધુસવાને લીધે ઘરવખરી પણ પડીને ખરાબ થઈ ગઈ હતી આ સાથે જ વરસાદી માહોલને પરિણામે મજૂરિયાત વર્ગને બે ટંગ ખાવાના પણ સાસા પડ્યા હતા તેવામાં શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના આહવાનને પગલે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની સૂચનાને પરિણામે સાવલી તાલુકાના તમામ પ્રાથમિક શિક્ષકો દ્વારા રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું છે જેમાં જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો અસરગ્રસ્તોને રાશન કીટ પહોંચાડી રહ્યા છે વડોદરામાં રહેલા છે આજે અમારા પ્રાથમિક જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચ્છ તરફથી અને સંઘવતી જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ તમામ સંઘો તરફથી આજે મંજુસર ગામમાં કીટ કીટ વિતરણનો કાર્યક્રમ છે આજે અહીંયા બસો કરતાં પણ વધારે કીટ વિતરણ કરવામાં આવેલ છે ખાસ તો અમારા શિક્ષણ મંત્રી દ્વારા એક માનનીય શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ દ્વારા એક પ્રયાસ હતો અમને હાકલ કરી હતી શિક્ષણ વિભાગને કે તમામ લોકો પૂર્ગસ્મા લોકોને મદદ કરજો જે એમની હાકલ ધ્યાનમાં રાખીને અમારા તમામ સંઘોએ પ્રાથમિક શિક્ષક સંઘ શૈક્ષિક સંઘ તેમજ ઉત્કર્ષ સંઘ ત્રણેય સંઘોને મારી એક જ હાકલથી એમને વડોદરા જિલ્લામાં પાંચ હજાર જેટલી કીટો અઠ્યાવીસી જેટલી કીટોનું તો અમે વિતરણ કરી ચૂક્યા છીએ અને હજારે અને હજી પણ વધારે પાંચ હજાર જેટલી કીટોનું વિતરણ થશે એવી અમારી શુભેચ્છા છે સાવલી તાલુકામાં કેટલી કીટો વિતરણ કરવાનો લક્ષ્યાંક છે અમારે સાવલી તાલુકામાં પાંચસો છસો કરતાં પણ વધારે કીટોનું વિતરણ થઈ ચૂક્યું છે અને એમાં ખૂબ જે અમારા સંઘના પ્રમુખ મંત્રીઓ છે ખૂબ સાથ સહકાર આપે છે અને એમને પણ અમે હાકલ કરી છે અને એમને પણ એક જ વાતે અમારી હાકલ ઉપાડી દીધી છે અને શક્ય એટલી તમામ લોકોને મદદ કરીશું થેન્ક યુ જેના પગલે તાલુકાની પ્રજાપણ શિક્ષકોના આ માનવીય અભિગમની સરાહના કરી રહ્યા છે આ કીટ વિતરણ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ રણજીતસિંહ પરમાર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના અધ્યક્ષ યોગેશ પટેલ મહામંત્રી નરેન્દ્રસિંહ સહિત મોટી સંખ્યામાં શિક્ષકગણ ઉપસ્થિત રહ્યો હતો આપ જોશો કે વડોદરા જિલ્લાની અંદર રાજ્યની અંદર વડોદરા શહેર અને ગ્રામ્યની અંદર કેટલાક ગામડો ખૂબ જ પૂરગ્રસ્તથી એ પરિવારજનો અસરગ્રસ્ત થયા હતા ત્રણ ચાર દિવસથી આ પરિવારજનો પાણીની અંદર હતા એમને ખાવા અને પીવાના પાણીની પણ તકલીફ પડતી હતી તેવા સંજોગોમાં અમારા શિક્ષણ મંત્રી શ્રીએ સમગ્ર રાજ્યની અંદર આહવાન કર્યું અને એ આહવાનને અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પાંડે સાહેબે સમગ્ર જિલ્લાના શિક્ષક મિત્રોને અપીલ કરી કે ભાઈ એક માનવતાનું કામ આપણે કરવું છે અને એટલા માટે વડોદરા શહેરની અંદર લગભગ એક હજારથી વધારે કીટ આપી અને વડોદરા જિલ્લાના આઠ તાલુકામાં દરેક તાલુકામાં ત્રણસોથી પણ વધારે કીટો આપવામાં આવી છે સાવલી તાલુકામાં પાંચસોથી વધારે અને ડેસર તાલુકામાં બસોની આજુબાજુની કીટો જે ગામની અંદર આવી રીતના પૂરું પ્રભાવિત થયા છે એ બધાને અમારા શિક્ષક પરિવાર તરફથી કીટની ભેટ આપી કીટનું વિતરણ કરી અને એમના પરિવારને મદદરૂપ થવા માટેના પ્રયત્નો કર્યા છે બીરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ સાવલી સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર